ઔદ્યોગિક વિકાસમાં હરણફાળ ભરતો મોરબી જિલ્લો હવે દાડમના ઉત્પાદનમાં પણ આગેકૂચ કરી રહ્યો છે. જિલ્લામાં દાડમનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા સો કરોડને આંબી ચૂક્યું છે. મોરબીના હળવદ તાલુકામાં હાલ પાંચ ખાનગી ફ્રૂટ માર્કેટયાર્ડ કાર્યરત છે, જ્યાં વરસે દહાડે અંદાજે પાંચ હજાર ટન દાડમની આવક થાય છે.
આજથી કરીને સાત વર્ષ પહેલાં દાડમની ખેતી કરી છે અને કુલ ટોટલ જમીન નેવું વીઘા છે. એમાંથી ચાલીસ વીઘામાં મેં દાડમ વાવ્યા છે. દાડમના ઓલા રોપા માટે આપણે સરકારની સહાય લીધી છે, જે બે બે ત્રણ હપ્તે જે સહાય આવી એ આપણે લીધી છે. અને પછી અત્યારે અમારે દાડમમાં બાર મહિને સિત્તેરથી એંસી લાખનું ઉત્પાદન ચાલીસ વીઘામાં આવે છે.
વાવેતરને પ્રોત્સાહન માટે સરકાર સહાય પણ કરે છે. આ પાકમાં રોપાના વાવેતર માટે ખર્ચના ચાલીસ ટકા અને મિની ટ્રેક્ટર માટે રૂપિયા પચાસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત દવા છંટકાવ માટેના સ્પ્રેયર પંપ અને ડ્રીપ ઇરિગેશન માટે પણ સરકારનો આર્થિક ટેકો મળી રહે છે. મોરબીમાં ગયા વર્ષે ફળપાકના વાવેતર માટે ખેડૂતોને રૂપિયા એકસો પિસ્તાલીસ લાખ તથા અન્ય મુખ્ય ઘટકોમાં રૂપિયા એકસો પચીસ લાખની સરકારી સહાય ચૂકવવામાં આવી છે.
હળવદ તાલુકામાં જોવા જઈએ તો મુખ્યત્વે દાડમ પાકનું માતબર વાવેતર કરેલ છે. અને ત્યારબાદ વેચાણ વ્યવસ્થા જોવા જઈએ તો ખેડૂતોના ખેતર પરથી જ મોટા સિટીના જે વેપારીઓ છે તે ખેડૂતના ખેતરો ખેતરે આવે છે અને ત્યાં જ સોર્ટિંગ ગ્રેડિંગ કરી અને વર્ગ મુજબ એને ડિવાઈડ કરી અને પેકિંગ કરી તેમનું એક્સપોર્ટ કરવામાં આવે છે.
મોરબીના હળવદ પંથકના દાડમની ભારત ઉપરાંત દુબઈ, મલેશિયા, બાંગ્લાદેશ, નેપાળ સહિતના દેશોમાં માંગ છે. તેથી આ પાકના વાવેતર માટે ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળે છે. Gujarat સરકાર રાજ્યમાં બાગાયતી પાકોનું વાવેતર વધારવા માટે વિવિધ પાકોમાં સહાય આપે છે, ત્યારે મોરબી જિલ્લાએ રાજ્ય સરકારની સહયોગથી દાડમની ખેતીમાં સીમાચિહ્નરૂપ કામ કર્યું છે.
ને અહીંયા વેચાણ માટે માર્કેટ એ ચારથી પાંચ માર્કેટ બની ગઈ છે. એટલે ને ઘણા ખરા બગીચે બેઠા જ સોદા કરતા હોય છે. ને આનું જોઈએ તો આઉટ કન્ટ્રીમાં પણ ઘણી વખત માલ જતો હોય છે. જેમ કે બાંગ્લાદેશમાં અત્યારે ડિમાન્ડ દાડમની ઘણી છે, દુબઈમાં પણ એક્સપોર્ટ થાય છે, પણ એ અમે ડાયરેક્ટ નથી કરતા, અમે વેપારીને આપીએ છીએ અને વેપારી પછી ત્યાં એક્સપોર્ટ કરતા હોય છે.
હવે આ સિઝનમાં દિવસેના દિવસે દાડમનું ઉત્પાદન પણ વધતું જાય છે અને બધા દાડમની ખેતી ઉપર આધારિત છે, બાગ બગીચાના ખેતી ઉપર આધારિત રહ્યા છે અને ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે. અને દિવસે ને દિવસે માર્કેટનો આંકડો ઊંચો થતો જાય, રોજ ટન ઊંચા થતા જાય છે. જેમ કે આજથી બે વર્ષમાં દાડમનું એટલું ઉત્પાદન નહોતું, અત્યારે બધાય હર કોઈ ખેડૂતો દાડમ ઉપર ઉતર્યા છે અને દાડમ વાવે છે અને વાવેતર પણ સારા એવા છે દાડમના.